દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
Surat H I V positive લગ્નોત્સુક યુવક યુવતીઓ માટે રાજ્ય સ્તરીય તેરમો પોઝિટિવ જીવનસાથી પસંદગી મેળાનું આયોજન સંપન્ન થયું હતું, જેમાં એચઆઈવી પોઝિટિવ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. Gujarat State Network of People Living with H I V AIDS એટલે કે જીએસએનપી પ્લસ સંગઠન એએચવાયપી સાથે જીવતા લોકોનું વર્ષ બે હજાર ત્રણથી કાર્યરત સંગઠન છે. જીએસએનપી પ્લસ દ્વારા એચઆઈવી સાથે જીવતા લોકો માટે અનેકવિધ સેવા યજ્ઞ કાર્યરત છે, જેમાં સંસ્થા દ્વારા એચઆઈવી પોઝિટિવ લગ્ન ઉત્સુક માટે પોઝિટિવ જીવનસાથી મેરેજ બ્યુરોનું પણ આયોજન કરવામાં આવ્યું, જેનો હેતુ એચઆઈવી પોઝિટિવ લગ્નોત્સુકની ગોપનીયતા જાળવી સરળતાથી યોગ્ય જીવનસાથી પાત્રને શોધી લગ્ન સંસ્કાર દ્વારા એચઆઈવીના નવા સંક્રમણની પણ રોકથામ કરે, પોઝિટિવ જીવનસાથી એકબીજાને પ્રેમ, હૂંફ અને માનસિક સહયોગ આપી એચઆઈવી સાથે પણ હકારાત્મક જીવનશૈલી જીવી શકે એ માટે સંસ્થાનો ઉમદા અભિગમ કરવામાં આવ્યો. સુરત ખાતે સૌરાષ્ટ્ર પટેલ ભવન ખાતે પોઝિટિવ જીવનસાથીમાં એચઆઈવી પોઝિટિવના યુવક યુવતીઓ માટે પસંદગી મેળાનું આયોજન અરીસ ખંભાતા ટ્રસ્ટના સહયોગથી યોગ્ય જીવનસાથીની પસંદગી માટે મંચ પૂરું પાડવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં સુરતના માનનીય મેયર દક્ષેશ માવાણી, અરીસ ખંભાત ટ્રસ્ટના અમદાવાદના ટ્રસ્ટી બિનિશા ખંભાત, સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ જગદીશ ખૂંટ, મંત્રી દામજી માવાણી, હેતલ નાયક હાજર રહ્યા હતા અને મેયર દ્વારા ગુજરાત સરકાર બહારથી આવેલા તમામ સહભાગીને સુરતમાં આવકાર્યા હતા અને શુભેચ્છાઓ આપી હતી. સૌરાષ્ટ્ર પટેલ સોશિયલ ટ્રસ્ટ દ્વારા ભવન વિનામૂલ્યે ફાળવવામાં આવેલ તેમજ રસના કંપની દ્વારા દરેક લાભાર્થી લિમિટેડ દ્વારા રસના શરબત આપવામાં આવેલ. મેરેજ બ્યુરોમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ અને યુવક અને યુવતીઓ દ્વારા પોતાનો પરિચય આપવામાં આવ્યો, જેમાં નામ, ઉંમર, ગામ, જાતિ, અભ્યાસ, વ્યવસાય, વાર્ષિક આવક અને પરિણીત કે અપરિણીત જેવી માહિતી દરેક સહભાગી દ્વારા આપવામાં આવેલ અને ત્યારબાદ યુવતીઓ દ્વારા ત્રણ યુવકના બેચ નંબર લખ્યા હોય તેની સાથે મીટિંગ કરવામાં આવી અને જે યુવક યુવતીને પસંદ આવ્યું તેને સંસ્થા દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવેલ. એચઆઈવી પોઝિટિવ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, બંગાળ, કર્ણાટક અને અન્ય રાજ્યોના પાંચસો અગિયાર યુવક અને એકસો ચાર યુવતીઓ અને વિદેશમાંથી અગિયાર યુવક અને ચાર યુવતી માટે ઓનલાઈન મિટિંગની વ્યવસ્થા કરવામાં આવેલ. ટોટલ છસો ત્રીસ અને તેમના પરિવારના મેમ્બરને થઈ ટોટલ આઠસો ત્રીસ લોકો સહભાગી થાય. આજના મેરેજ બ્યુરોમાં પાંત્રીસ યુવક યુવતીના લગ્ન નક્કી કરવામાં આવ્યા અને બીજા યુવક યુવતીની મિટિંગ આગળ કરવામાં આવશે. જીવનસાથીની પસંદગી મેળામાં આવેલ દરેક યુવક યુવતીની માહિતીઓની સંપૂર્ણ ગોપનીયતા જાળવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં જીએસએનપી પ્લસની ટીમ અને વોલેન્ટિયર દ્વારા ભારે જહેમતથી કાર્યક્રમનું સફળ બનાવ્યો હતો.
પટેલ છે. હું Gujarat State Network of People with H I V AIDS, G S N P plus, જે એચઆઈવી પોઝિટિવ લોકોનું સંગઠન છે, એની હું સ્થાપક છું અને મંત્રી છું. આજ રોજ જીએસએનપી પ્લસ દ્વારા કાર્યરત પોઝિટિવ મેરેજ બ્યુરો જે ચાલે છે એચઆઈવી પોઝિટિવ લોકો માટે, એનું આજે પસંદગી મેળો છે અને આ તેરમો અમારો પસંદગી મેળો છે. આજના કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના તો સાથે સાથે ગુજરાત બહારથી પણ જે એચઆઈવી પોઝિટિવ લગ્નોત્સુક યુવક યુવતીઓ જોડાયા છે. અંદાજે છસોથી પણ વધારે અહીંયા જે કેન્ડિડેટ છે અહીંયા જોડાયા છે, એમના પરિવારના સભ્ય પણ જોડાયા છે અને સાથોસાથ અહીંયા જે એમના પાત્ર પોતે શોધી શકે, કારણ કે અહીંયા કોઈ જાતિ, જ્ઞાતિ કે કોઈ આવક એ ઊંચ નીચ કોઈ જ નથી, બધું આમાં એચઆઈવી પોઝિટિવ જ એક કેન્દ્રબિંદુ છે. તો આને ધ્યાને લઈને અમે એક એવું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ, કોઈ પણ એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ હોય કે જેને લગ્ન કરવા હોય તે પોતાના માટે એક સારા જીવનસાથીની પસંદગી કરી શકે, એચઆઈવીનું ઇન્ફેક્શન રોકી શકીએ આપણે અને સમાજમાં જાગૃતતાનો પણ એક ભાગ બને અને પોતાનું એક માનસિક સપોર્ટ પણ એક પોતાના પાત્રથી પોતે મેળવી શકે, એની માટેનું અમારી આ એક આખી સેવાનું કાર્ય છે.
દક્ષાબેન, કઈ કઈ જગ્યાએ ગુજરાત સિવાયના કયા રાજ્યોમાંથી આવ્યા હતા અને ખાસ એવા કેટલા કેન્ડિડેટ હતા કે પોતે યુવક કે યુવતીઓ પોતે સારી એવી જોબ પણ કરતા હોય?
અમારી પાસે આજે અમે પણ થોડાક સરપ્રાઈઝ થઈ ગયા છીએ કે જે ઓનલાઈન અને પ્લસ અત્યારે એટ અ ટાઈમ જેમાં રજિસ્ટ્રેશન પણ હતું, તો એમાં એન્જિનિયરિંગ, ડૉક્ટર, ઇવન સેવા કાર્ય સાથે જોડાયેલા, ગવર્મેન્ટમાં જોબ કરતા એવા બધા જ કેન્ડિડેટ અહીંયા જોડાયા છે અને બધા જ મતલબ સારું એવું ક્વોલિફિકેશનવાળા છે. એની સાથે સાથે આજે આઉટ ઓફ સ્ટેટથી, જેમ કે મદ્રાસ સુધીના લોકો, તમિલનાડુ સુધીના લોકો પણ અહીંયા આજના કાર્યક્રમમાં આવ્યા.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.